કે આ બધું પાકી ગયું છે અને વરસાદ કે મારું કામ. આંબાલાલ બાબા આગાહી ઉપર આગાહી, આગાહી ઉપર આગાહી આપે. હા, કે આમાં એનું ન હાલે બિચારા, તો આગાહી આપીને આપણને ચેતવણી આપે કે આવું થાય. ખેડૂત માણસ એ ધ્યાન રાખજો ભાઈ. જેની બીક હતી અત્યારે જો વરસાદ માંડ્યો આડા વગડે પાણી કાઢવા ને આ મગની ને સોરાની દહીં નાખવાનું છે બધે વરસાદ પણ હવે શું થાય? આમ જો હાવ ઝાડવા ખાલી તમે જોઈ લેવો, તમને ખબર પડી જાય કે આ પવન કેવો છે. બહુ મોટી સ્પીડે પવન ઉડે છે. હાલો આપણે ઢીકલું ઢાંકવાનું છે, ગાય ઢાંકી દઈ. ભાઈ, જેની બીક હતી અત્યારે જો વરસાદ માંડ્યો આડા વગડે પાણી કાઢવા ને આ મગની ને સોરાની દહીં નાખવાનું છે. તો ભાઈ બે ત્રણ દિવસે આપણે વાટ જોતા હતા કે વરાપ થાય વરાપ થાય, પણ વરાપ લગભગ થવા નહીં દે એવું લાગે છે. તો ખરેખર વરાપની જરૂરત ને આ વરસાદ આમ તો મંડાણ માંડ્યા ખરેખર બહુ નુકસાનકારક છે ને આપણે ઢીકલા ઢીકલા જો હરગાવાનું ચાલુ કરી દીધું. પછી શું કરવું યાર, થાકી જાય છે વરસાદથી. આ બધું કાઢવાની મોસમ આવી છે ને વરસાદ કે મારું કામ એક જ ધારો આગાહી ઉપર આગાહી. તો ભાઈ કાલે આપણને એમ હતું કે વરસાદ નહીં થાય નહીં થાય, પણ આમ તો જો આજ ગિરનાર ઉપર પાછું મંડાઈ ગયું. આખું વાતાવરણ એને સકરી ખાઈ ગયું હો. ખરેખર આ વખતે ખેડૂતને બહુ નુકસાની થવાની છે, કારણ કે મોગા ઉપર આ લગભગ પાંચમો છઠ્ઠો વરસાદ થાય. અત્યારે આ બધું તહેવાર ઢગલા બધું એ હરગાવાનું હાલે છે અને ગિરનાર ઉપર હા મંડાણું છે. કોઈ વાતે આમ તો જો હાવ વરસાદ ભૂરનો પવન વાય છે અને આમણું આમણું હેલું આવે. બહુ વરસાદની ગાઈડ છે. ગિરનાર ઉપર જો હાવ મંડાઈ ગયું. નુકસાની નુકસાની થવાની છે ખેડૂતને. આ હું ઢેકલો હરગાવી દીધો. હા, એ હાસુ નકર શું છે કે આ વરસાદ વરસાદ થાય તો બધું પલાળશે તો ફરક છે નહીં કા. વરસાદ બહુ મંડાણો ભાઈ. અત્યારે જે આ વરસાદી વાતાવરણ મંડાણું છે એની વાત જવા દો. આમ તમે જોઈ શકો અત્યારે આજે આખા આખો આ આખા ગિરનારને તો ઘેરી લીધો છે અને અમે આ જો ઢગલા હરગાવાનું બધું ચાલુ કર્યું છે, કારણ કે અત્યારે સ્થિતિ એવી છે કે આ બધું પાકી ગયું છે અને વરસાદ કે મારું કામ. આંબાલાલ બાબા આગાહી ઉપર આગાહી, આગાહી ઉપર આગાહી આપે. હા, કે આમાં એનું ન હાલે બિચારા, તો આગાહી આપીને આપણને ચેતવણી આપે કે આવું થાય. ખેડૂત માણસ એ ધ્યાન રાખજો. પણ આમાં ખેડૂત શું ધ્યાન રાખે? અટાણે ભડકા કરીને બેઠા છે ખેડૂત. તો હવે ઝારું નીકળે હવામાન હે, બહુ સારું નીકળે. એટલે આવું બધું છે ભાઈ. વરસાદની વાતાવરણ આખું સર્જાઈ ગયું છે આખે આખું આ ગિરનાર ઉપર. આમ તો મેઘ મંડાણો જબરજસ્ત નીકળો, ધુવાળા ધુવાળા કાઢ્યા. દોસ્તો તમે જોઈ રહ્યા છો આજે બે હજાર પચીસનું સૌથી મોટું વાવાઝોડું હોય છે. આમ જોઈ લ્યો હાવ નીણું બીણું લગભગ ઢારી નાખશો. આ વખતે નુકસાનીની પાર વાટ જવા દો. આ રાવણા ને બધું હિસો રાખાય છે. માનવ શું કે પવન સાટાઈ પડે હો એમ તો કોક કોક, પણ આ બધી હુબલા આમ કઈ છે લગભગ ઉડાડી નાખશે એવું લાગે છે. પણ વાતાવરણ છે ને બહુ ભયંકર છે એવું દેખાય છે. અને આમ તો જો ઝાડવા હાવ હિસોરા લ્યો. બે હજાર પચીસનું વાવાઝોડું સૌથી મોટું અને સૌથી વિનાશક, આ બધું ઉડાડી નાખી દે. અને ધુવાડો આમ તો જો હાવ લેરું લે છે, ગજબ. આ વખતે બે હજાર પચીસ છે ને કહેતા હતા કેવું નુકસાનકારક રહે, તો બે હજાર પચીસનું સૌથી નુકસાનકારક વાતાવરણ. અને અત્યારે પવન જે વાય છે અને એમાં સાટા મીંડા પડવા જોઈ શકો તમે, બધી બાજુ અત્ર તત્ર સર્વત્ર પવન જે વાય છે ગજબ. આ રાવણા હાવ આ નારિયેલી જોઈ લ્યો, હાવ હિસોરા લે એટલે, અને સાટા મીંડા ખરવા. જો ભગવાન કરીને ઉડાડી જાય, નકર આ મગને બધે હાવ નુકસાની છે ભાઈ, ગજબ હો, એ વાત જવા દ્યો. પણ હવે આપણું હાલતું નથી અને સાટા મીંડા ખરવા તો રેડા અને એવું પડશે ને તો સિંગુ ને બધું બગાડશે, કારણ કે એક વખત તો આ ટીમ આવી ગયા હતા, વળી માંડ બે ત્રણ દિવસ હૈદરું હતું વાતાવરણ. આ પાછું તમે આમ આમ જોઈ લ્યો, ધુવાડાને લેરખ્યું ના નારિયેલીના. અરે ભગવાન ભગવાન, બહુ વાતાવરણ ખરાબ છે હો. આમ જો હાવ ઝાડવા ખાલી તમે જોઈ લેવો ને તમને ખબર પડી જાય કે આ પવન કેવો છે. બહુ મોટી સ્પીડે પવન ઉડે છે. હાલો આપણે એક ઢગલું ઢાંકવાનું છે, ગાય ઢાંકી દઈએ ઢકાય તો, કારણ કે ઓલરેડી આમ તો જો પવનનું બધું બુંગળ બુંગળ ઉસકાવી નાખે છે, ગમે એવું તમે કદાચ ખડકો ને તોય. અને ઝાડવા હેઠળ હાલવું બહુ ઓલું છે, છતાંય કાંઈ કરી થાય એટલે. તો ભાઈ જેની બીક હતી જ. અત્યારે જો વરસાદ માંડ્યો આડા વગડે પાણી કાઢવા, અને હા મગની ને સોરાની દહીં નાખવાનું છે બધે વરસાદ. પણ હવે શું થાય, આમાં તો કોઈનું હાલે નહીં કઈ વરસાદ પાણીમાં તો ઢોરે અંદર લઈ લીધા. અને આમ જો હાવ પવન બહુ હોય હો, એક ધારો માંડ્યું જો નવો નેવા સુવા પૂરું થઈ ગયો ખેડૂનું આ વખતે. હા હે તો વાત છે, માંડ હજી હુકાણું તું, આ બધું પાછું બોરી દીધું.
હાવ પૂરું. હાવ.